નમસ્કાર, Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. મિત્રો, અમેરિકાથી જ્યારે ભારતીયોને પરત મોકલવામાં આવ્યા અને પહેલું વિમાન જ્યારે અહીં પહોંચ્યું અને ત્યાર પછી અનેક ભારતીયો હજી પણ લિસ્ટમાં છે અને કદાચ પરત આવી શકે છે તેવા સમાચાર પણ મળી રહ્યા છે. ત્યારે ચર્ચા શરૂ થઈ ચૂકી છે કે America જવું તો કેવી રીતે જવું. અત્યારે હાલ જે આ પરત થઈ રહ્યા છે જે ભારતીયો, તેઓ ગેરકાયદેસર માર્ગ અપનાવીને ત્યાં આગળ પહોંચતા હતા. કેટલાક લેભાગુ એજન્ટો આ રીતે કાર્ય કરીને ધક્કો મારી દેતા હતા. એ રૂટ શું છે અને કેટલો જોખમી છે તેની ચર્ચા તો કરીશું, પરંતુ કેવી રીતે જવું America, જો સાચી રીતે ત્યાં પહોંચવામાં આવે તો કોઈ તકલીફ જ નથી, પરંતુ આ જવું કેવી રીતે અનેક સવાલો થતા હોય છે. ત્યારે Mumbai Samachar સાથે નીરવભાઈ મેઘાણી જોડાઈ ચૂકેલા છે. તેઓ એક્સપર્ટ છે, કેવી રીતે વિદેશ જવું તેની પૂરેપૂરી સમજણ આજે તમામ દર્શક મિત્રોને આપશે. નીરવભાઈ, સ્વાગત છે આપનું.
ધન્યવાદ જીગરભાઈ, thank you very much, તમે ફરી મને આ પ્લેટફોર્મ પર ચાન્સ આપ્યો.
જી નીરવભાઈ, અત્યારે ચર્ચા ચાલી રહી છે ડોનાલ્ડ trump અને જે ચાબુક વિંજાયો છે,
હમ.
ગેરકાયદેસર જે નાગરિકો અમેરિકામાં ઘૂસ્યા હતા અલગ અલગ રૂટ મારફતે. સૌથી પહેલા તો એ જાણવું છે કે આ dunki રૂટ શું છે અને કેટલો જોખમી છે.
જીગરભાઈ, dunki રૂટ એક એવો રૂટ છે કે જેમાં અહીંયા આગળથી યુએસ કોન્સ્યુલેટ કે બીજી કોઈ પણ કન્ટ્રીની કોન્સ્યુલેટમાંથી વિઝા ડિનાઇડ થાય છે, વિઝા નથી મળતા. વિઝા ના મળવાના ઘણા રીઝનો હોય છે અને એ લોકો વિદેશ વાંચુકોને કોઈ પણ રીતે એક્સ વાય ઝેડ કોઈ પણ કન્ટ્રીમાં પગ મૂકવો છે, કોઈ પણ રીતે જવું છે, તો એને અલગ અલગ માર્ગે અલગ અલગ કન્ટ્રીથી ફેરવી ફેરવીને જે રીતે પહોંચાડે છે એને dunki રૂટ કહે છે. જેમ કે અહીંથી બીજી કન્ટ્રીમાં જાય, ત્યાંથી પછી બીજી કન્ટ્રીમાં જાય, ત્યાંથી ત્રીજી કન્ટ્રીમાં, એવી રીતે ફરતા ફરતા એમનું જે મૂળ ડેસ્ટિનેશન જે એમણે ડિસાઇડ કર્યું હોય છે, લાઈક યુએસ છે, કેનેડા છે કે પછી યુકે છે, એ બધી કન્ટ્રીઓમાં જે રીતે એ લોકો ઇલીગલી એન્ટ્રી લે છે, જેમના કોઈ વિઝાનું સ્ટેટસ નથી હોતું, ના કોઈ ક્લાયન્ટ, જે બી ટુરિસ્ટ પર જાય છે કે એક્સ વાય ઝેડ પર્પઝથી જાય છે, એમનું કોઈ ત્યાં સ્ટેટસ નથી હોતું, એ રૂટ પર વાયા વાયા લઈને જે રીતે એન્ટ્રી કરાવે છે એ કહેવાય છે dunki રૂટ. જેમ કે એમાં બાય રોડ જાય છે, પર્વતો કૂદીને જવું પડે છે, ચાલીને જવું પડે છે, બાય સી જવું પડે છે, નદીઓમાં ક્રોસ કરીને જવું પડે છે, કેટલાય દિવસો પસાર કરવા પડે છે અલગ અલગ કન્ટ્રીમાં જવા માટે, અલગ અલગ રૂટથી જાય છે. પર્ટિક્યુલર આપણે આજની તારીખે વાત કરી રહ્યા છીએ યુએસએ માટેની, તો Gujarat, Maharashtra, Punjab hot favourite છે યુએસએમાં ઇલીગલી એન્ટ્રી લેવા માટે, because અહીંથી એમને વિઝા નથી મળી, એને લીધે એ લોકો કોઈ પણ રીતે પગ મૂકવા માટે ત્યાં આગળ ટ્રાય કરી રહ્યા હોય છે. જેમાં અલગ અલગ રૂટ હોય છે. યુરોપ, અહીંથી યુરોપ જાય છે, યુરોપથી લેટિન અમેરિકા જાય છે, લેટિન અમેરિકાથી Mexico, Ecuador, El Salvador, Panama cross કરી, કેનેડા ક્રોસ કરી અને યુએસએમાં એન્ટ્રી લેતા હોય છે. આ રીતે એ લોકો જે ઇલીગલ રીતે જે તે કન્ટ્રીમાં પગ મૂકે છે એને ડોંકી રૂટ કહેવાય છે, જેમાં એ લોકોનું કોઈ લીગલ અસ્તિત્વ નથી હોતું. જે તે કન્ટ્રીમાં એ લોકો પર કોઈ પણ જાતનું ત્યાં આગળ એમને લીગલ સ્ટેટસ નથી મળતું કે નથી ત્યાં આગળ એ લોકો લીગલી જોબ કરી શકતા. એ લોકો અહીંથી જેટલો રિસ્કી એમના માટે ત્યાં જવું છે એની કરતા વધારે રિસ્કી ત્યાં આગળ સર્વાઈવ કરવું છે. તો હું એવી સલાહ આપું છું કે ત્યાં આગળ આ રૂટ પર જવું એ એક જીવનું જોખમ બરાબર છે, અને આ રૂટ પર જે લઈને જાય છે એ એક ડંકી રૂટ કહેવાય છે, એ બહુ ફેમસ થયેલો છે.
જી જી, સમજણ નથી પડતી કે સિત્તેર એસી લાખ, કેટલાક અહેવાલો તો એક એક કરોડ, દોઢ દોઢ કરોડ સુધીના આવેલા છે. આટલા બધા રૂપિયા આ રસ્તેથી જવું, ખબર છે પોતાને કે આ જોખમી છે, કદાચ આપણે ગેરકાયદેસર જઈ રહ્યા છીએ, પરંતુ આ મોહ છૂટતો નથી.
તદ્દન સાચી વાત.
આ જે એજન્ટ્સ જે અહીંના જ છે તેમનું આખું કંઈક નેટવર્ક ગોઠવાયેલું હોય તો જ આ શક્ય બનતું હોય છે. કેટલાક લોકો સફળ બનતા હોય છે અને કેટલાક મોટા ભાગે અસફળ થતા હોય છે અને પાછા ધકેલી દેવામાં આવતા હોય છે અથવા તો તે આગળ યાતનાઓ ભોગવતા હોય છે. સંક્ષિપ્તમાં ટૂંકમાં સમજવું છે કે આ લેભાગુ એજન્ટને ઓળખવો કેવી રીતે?
સલાહ એવી રહેશે કે તમે જે રીતે પણ તમે એન્ટ્રી લેવા માંગો છો તે લીગલ વે પર એન્ટ્રી લો. તમે કોઈ એજન્ટ એવું કહેશે કે હું તમને આ રીતે પહોંચાડીશ કે તમારે વિઝાની જરૂર નથી કે તમને આ કન્ટ્રીમાંથી આ કન્ટ્રીમાં લઈ જઈશ, એ રીતે ના જાઓ. હું એક વસ્તુની સાચી સલાહ આ આપીશ, તમારી પાસે લીગલ વે છે, દરેકે દરેક કન્ટ્રીની કોન્સ્યુલેટ આપણા કન્ટ્રીમાં છે, એ કન્ટ્રીની મુલાકાત લો, કરો, જરૂરી દસ્તાવેજી પુરાવા જે પણ છે તમારા એ ત્યાં રજૂ કરો અને જે જે કોન્સ્યુલેટને તમારી રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણેનું તમે ફાઇલિંગ કરી અને તમે જાતે પણ એપ્લાય કરી શકો છો. અધરવાઇઝ ઘણા એવા સારા એજન્ટો છે, એ લોકો તમને સારી એવી હેલ્પફુલ કરે છે તમારા વિઝા લેવા માટે, તો એમની જ તે તમે ટ્રાય કરો, ના કે તમે આવી રીતે લેભાગુ એજન્ટો. હવે લેભાગુ એજન્ટો એટલે તમને એટલી મોટી રકમોની એ લોકો માંગણી કરી રહ્યા છે કે એની અંદર કેટલાય લોકોના ઘર બાર વેચાઈ જાય છે, કેટલાય લોકો પોતપોતાની પ્રોપર્ટીઓ ગીરવે મૂકે છે, જમીન, ઘર, બેંકોમાંથી લોન લઈને જાય છે. સરવાળે એમના હાથમાં કશું રહેતું નથી. ઘણા સક્સેસ જાય છે, ઘણા નથી જતા, પણ જે નથી જતા એવા પણ કિસ્સા આપણી ધ્યાનમાં આવેલા છે કે એ લોકોએ સુસાઇડ સુધીના પણ કેસો કર્યા છે, કારણ કે અહીંયા માથા પર એટલા દેવા વધી ગયેલા હોય છે.
એટલે વસ્તુ એ છે કે રિક્વેસ્ટ એ છે મારા દર્શક મિત્રોને કે તમે જે પણ કન્ટ્રીમાં જાઓ, લીગલ વે પર જાઓ. તમને જે પણ કોઈ એજન્ટ મારફતે જવું છે એને જાઓ, પણ એમને પહેલા ચકાસો. એમણે જે પહેલા જૂના ક્લાયન્ટોને એમને જે મોકલ્યા છે એમની પાસેથી તમે એમનો કોન્ટેક્ટ કરો, એમને પૂછો, એમની પાસેથી પૂરી information લો કે તમે કઈ રીતે ગયા છો, કેવી રીતે ગયા છો, કોની પાસેથી ગયા છો, કયા વિઝાના સ્ટેટસ પર ગયા છો. એમનો રેકોર્ડ જનરલી બધા એજન્ટો પાસે હોય છે. મારી પાસે પણ હું છેલ્લા લગભગ ત્રણ વર્ષનો ડેટા હું સાચવી રાખું છું. મારા પણ જે બી ક્લાયન્ટો આવે છે, હું એમને પણ એ જ સલાહ આપું છું કે જેમ બને તેમ લીગલ વે પર એન્ટ્રી લો તો તમારું ફ્યુચર છે. અધરવાઇઝ તમે ત્યાં આગળ લાંબા સમય સુધી રહીને પણ તમારું કોઈ ભવિષ્ય નથી.
જી નીરવભાઈ, સવાલ એ થાય છે કે આપે વાત કરી કે દરેક દેશનું એક વે હોય છે અને લીગલ રીતે જવા માટે અહીં તેમનું એક આખી એક પ્રક્રિયા હોય છે, તેના અધિકારીઓ હોય છે, તે સેન્ટરમાં જઈને જ આપણે સાચી રીતે અને સારી રીતે જઈ શકતા હોઈએ છીએ. ડોક્યુમેન્ટ કેવા પ્રકારના આપવા પડે, કેવા પ્રકારની આખી પ્રોસેસ હોય છે?
ડોક્યુમેન્ટેશનમાં એવું હોય છે કે અલગ અલગ વિઝા ના પ્રકાર હોય છે, જેમ કે સ્ટુડન્ટ વિઝા છે, વિઝિટર વિઝા છે, ઇમિગ્રેશન વિઝા છે, વર્ક પરમિટ વિઝા છે, પીઆરની વિઝા છે. દરેકે દરેકના ડોક્યુમેન્ટેશન અલગ હોય છે. સપોઝ આપણે ફોર એક્ઝામ્પલ એક વિઝિટર વિઝાનું વાત કરીએ તો વિઝિટર વિઝામાં બે રીતે થાય છે. આઈધર તમે એક ટૂર બુક કરીને જઈ શકો છો, આઈધર તમે ત્યાંના કોઈ તમારા રિલેટિવ, ફ્રેન્ડ સર્કલ હોય એમની પાસેથી લીગલ સ્પોન્સર મંગાવીને તમે લીગલી રીતે એપ્લાય કરી શકો છો. એના બેઝ પર તમે વિઝા મેળવી શકો છો. તમારે યુએસની પર્ટિક્યુલર વાત કરીએ તો ત્યાં આગળ તમારે કમ્પલસરી ઇન્ટરવ્યુમાં તમારે જે પણ અધિકારી હશે એ તમારે વેરિફિકેશન કરશે, તમારે બાયોમેટ્રિક લેશે, તમને લાગતા વળગતા તમારા જે પણ ડોક્યુમેન્ટેશન છે એના વિશે તમને ક્વેશ્ચન આન્સર આપવા પડશે. ત્યારબાદ એ લોકો સેટિસ્ફાઈડ થાય છે તો વિઝા આપે છે. નથી આપતા તો એનો મતલબ એવો નથી કે તમને જિંદગીભર માટે એમણે બેન્ડ કરી દીધા છે. તમે ફરી પણ ટ્રાય કરી શકો છો. જેવી રીતે સ્ટુડન્ટ વિઝાની વાત કરું તો સ્ટુડન્ટ વિઝાની અંદર જે તે યુનિવર્સિટી કે કોલેજના પેપર્સ જોઈએ છે, અહીંયા આગળ પ્રોપર ડોક્યુમેન્ટેશન જુએ છે, જેમ કે એજ્યુકેશન ડોક્યુમેન્ટ જે છે સ્ટુડન્ટના એ જુએ છે, એમની પ્રોપર્ટી વેલ્યુએશન, ફાઇનાન્સ, એમનો લાસ્ટ એજ્યુકેશન વચ્ચેની સપોઝ માની લો કે ગેપ છે કોઈ સ્ટુડન્ટ્સને બે વર્ષ, ચાર વર્ષની, તો એ ગેપની વચ્ચે એમણે શું કર્યું છે એના પુરાવા મૂકવા પડે છે. એવી જ રીતે વર્ક પરમિટ માટે ત્યાંની એક્સવાયઝેડ કંપની તમને જે સ્પોન્સર કરતી હોય એના ડોક્યુમેન્ટ આપણે તપાસવા પડે છે. એના બેઝ પર તમે ફાઇલિંગ કરી શકો છો. જેવી જ રીતે પીઆરની ફાઇલ છે.
જી
પીઆરની ફાઇલ બહુ ઇઝી છે. પીઆરની ફાઇલની અંદર તમારા એક્સવાયઝેડ ત્યાં આગળ રિલેટિવ્સ હોય છે, એ તમને સ્પોન્સર કરે છે. આઈધર પોઈન્ટ બેઝ સિસ્ટમ પર તમે ફાઇલ કરી શકો છો. યુએસની અંદર એ રીતનું સિસ્ટમ છે કે તમારા એક્સવાયઝેડ રિલેટિવ, પેરેન્ટ્સ જે પણ કંઈ હોય છે, એ લોકો ત્યાં સિટીઝન છે તો એ લોકો તમને એપ્રોચ કરી શકે છે, એ તમારા અગેન્સ્ટમાં ફાઇલ મૂકી શકે છે, તમારા વતી એ લોકો વિઝા માટેનો પ્રોસેસ ત્યાંથી પણ કરી શકે છે અને અહીંયાથી પણ કરી શકીએ છીએ આપણે. મીન્સ અલગ અલગ વિઝા કેટેગરીના અલગ અલગ પ્રોસિજર હોય છે, અલગ અલગ ડોક્યુમેન્ટેશન હોય છે અને એ ડોક્યુમેન્ટેશન બહુ ઇઝી હોય છે, જે સરળતાથી દરેક વ્યક્તિ પાસે મળી રહે છે.
જી
અને નથી મળતા તો તમારે એ વ્યક્તિ જે પણ તમારું જે બી ફાઇનાન્સ એડવાઇઝર હોય છે કે સીએ હોય છે, એની પાસેથી તમારા ઘટતા વધતા ડોક્યુમેન્ટ એ આપે છે, લાઈક ફાઇનાન્સના જે જરૂરી છે એ. અધરવાઇઝ કોલેજના છે કે ઇન્વિટેશન છે, હોટલ બુકિંગ છે, પીઆર માટે છે, જે પણ દસ્તાવેજ જોઈ છે એની માટે તમારે જે તે એજન્ટ હશે તમારા, જે પણ ત્યાં વિઝા કાઉન્સિલર પાસે તમે જશો, એ તમને સારો એવો સપોર્ટ કરશે અને તમને સારી ગાઈડલાઈન આપી શકશે.
જી નીરવભાઈ, એક ચર્ચા અત્યારે એ પણ ચાલી રહી છે કે અમેરિકાથી હવે બધાને પરત મોકલવાનું શરૂ કર્યું છે જે ગેરકાયદેસર રીતે ઘૂસેલા છે અથવા તો ત્યાં જઈ ચૂકેલા છે અથવા કેટલાક પકડાઈ ચૂકેલા છે, પરંતુ અફવા પણ એવી ફેલાઈ રહી છે કે લગભગ મોટા ભાગના ભારતીયોને અસર થશે. સાચું શું છે? કોને અસર થશે?
જીગરભાઈ, હવે આમાં એવું છે ને કે વર્ષોથી આ પ્રક્રિયા ચાલુ છે.
હમ
ઇલીગલ ઇમિગ્રન્ટ ત્યાં આગળ આજના નથી. trump સરકાર હમણાં આવી, trump સરકારે આ પગલું લીધું છે. આની પહેલા પણ ઘણી સરકારો ત્યાં આગળ યુએસ પાર્લામેન્ટની અંદર એક ઠરાવ પાસ થયેલો હતો, એની અંદરથી વર્ષે વર્ષે ઘણા ઇમિગ્રન્ટો, નોન ઇમિગ્રન્ટોને પાછા મોકલી રહ્યા છે, જે લોકો કોઈ પણ લીગલ દસ્તાવેજ વગર ત્યાં આગળ રહી રહ્યા છે, જે લોકો ત્યાં આગળ ઇલીગલ જોબ કરે છે, જે લોકો પકડાય છે એ ચોર છે, નથી પકડાતા એ સાહુકાર છે, એ કહેવત ખોટી નથી. દરેક કન્ટ્રીમાં આ વસ્તુ તો ચાલે જ છે. પણ હાલની પોઝિશન એવી છે કે જેટલા અત્યારે ઇમિગ્રન્ટો ગયા છે ત્યાં આગળ, જે ઇલીગલ વે પર ગયા છે, જેમની પાસે કોઈ દસ્તાવેજ પુરાવા નથી, ત્યાંની એક્સવાયઝેડ કન્ટ્રીના વિઝા નથી, એ લોકો બોર્ડર ક્રોસ કરીને કે ઇલીગલ રીતે એન્ટ્રી કરેલી છે અને એક્સવાયઝેડ બોર્ડર પર ત્યાં આગળ એ લોકો પકડાયા છે, ડિટેન કર્યા છે, ડિટેન સેન્ટરમાં ત્યાં આગળ એમને મૂક્યા છે અને એ લોકોને અત્યારે હાલની પરિસ્થિતિની અંદર ડિપોર્ટેશન કરી રહ્યા છે. આજ પછીથી જે બી નવા નવા જે કાયદાઓ આવી રહ્યા છે, યુએસ પાર્લામેન્ટની અંદર જે ઠરાવ પાસ રહી ગયો છે, એની અંદર લગભગ એક આંકડા મુજબ પંદર લાખ જેટલા તો ખાલી આપણા ઇન્ડિયન ઇલીગલ રહી છે ત્યાં આગળ, જેમની પાસે કોઈ જ આજ સુધીના દસ્તાવેજી પુરાવા નથી, જે લોકો આજથી દસ પંદર વર્ષ સુધી નો ટાઈમ પહેલાથી એ લોકોએ ત્યાં આગળ એન્ટ્રી લીધી છે અને આજ દિન સુધી એમની પાસે કોઈ લીગલ પુરાવા છે નહીં કે એ ત્યાંના સિટીઝન હોઈ શકે. આપણા પણ અહીંથી ઘણા વ્યક્તિઓ ઘણા ઇલીગલ રીતે એન્ટ્રી લે છે અને એ લોકો ત્યાં આગળ શરણાગતિ સ્વીકારે છે કે ભાઈ, મારે અહીંયા આગળ મારી હોમ કન્ટ્રીમાં, જેમ કે આપણે ઇન્ડિયાની જ વાત કરીએ તો અહીંથી એવી રીતે જાય છે કે મારે ત્યાં આગળ રેફ્યુજી સ્ટેટસ લેવું છે, કે એનો મતલબ એ છે કે તમને તમારી લાઈફ થ્રેટ ઇન્ડિયામાં છે. તો એ રીતની એ કન્ડિશનની અંદર પણ ત્યાં આગળ એ લોકો ઉતરી અને એ લોકો એક ડિટેન્શન સેન્ટર બનાવ્યું છે, ત્યાં આગળ એ લોકોને રાખે છે. ત્યાં રાખ્યા પછી એ લોકોને ત્યાં આગળ તમારા જે બી તમારા જે પણ દસ્તાવેજ પુરાવા તમે જે બી સબમિટ કર્યા છે એનું વેરિફિકેશન થાય છે. ત્યારબાદ ત્રણથી ચાર વર્ષ પછી એનો કોઈક નિવેડો આવે છે, ત્યારબાદ એ લોકોને ટેમ્પરરી વર્ક પરમિટ આપવામાં આવે છે. ટેમ્પરરી વર્ક પરમિટ મીન્સ કે સ્ટાર્ટિંગ એ લોકો છ મહિનાથી ચાલુ કરી અને અપ ટુ ટુ યર સુધીની આપે છે. આ રીતનો એક લીગલ પ્રોસેસ ત્યાં આગળ પણ ચાલે છે, પણ એ સો એ દસ જણનો થાય છે, બાકી નેવું ને એ લોકો ત્યાં આગળની હમણાંના જ ન્યૂઝમાં તમે પણ જોયું હશે કે ચાલીસ હજાર ભારતીયોને ત્યાંની ત્યાં ડિટેન્શન સેન્ટરમાં જેલની અંદર એમણે આપણા રાખેલા છે. હવે એ લોકોની માટે કોઈ જ ત્યાંની ગવર્મેન્ટ હેલ્પ નથી કરવા રેડી, કારણ કે એમની પાસે કોઈ લીગલ પુરાવા નથી. એ લોકો ત્યાં આગળ ઇલીગલી જોબ કરતા હતા, ઇલીગલી રીતે પકડાયા છે, કોઈ એમની પાસે દસ્તાવેજી પુરાવા નથી, બ્લેકમાં કામ કરતા હતા. That means કે તમારો જે ત્યાં આગળ યુએસમાં દસથી બાર ડોલર પર અવરનો વેજ રેટ ચાલે છે, એના કરતાં હાફ સેલરીમાં કામ કરી અને એ લોકો ત્યાં આગળ એમનું ગુજરાન ચલાવતા હતા. અહીંયા આગળ મસ્ત મોટી રકમો આપીને ગયેલા હોય છે, એટલે એ લોકોને ઇન્ડિયા પાછું આવવું પણ અઘરું પડતું હોય છે, કારણ કે અહીંયા આગળ માથે દેવું કરીને એ લોકો ગયા હોય છે. એટલે આ બધી વસ્તુઓ પણ ઘણી ઇફેક્ટ કરે છે.
સવાલ એ થાય છે કે આ બધું જ જાણવા છતાં આ રસ્તેથી જવાનો મોહ છૂટતો નથી. વચ્ચે એક ચર્ચા પણ એવી આવી અને એક આપના જેવા જ એક તજજ્ઞ સાથે મારે વાત થયેલી ત્યારે એવો પણ ખુલાસો કરેલો કે આપણાને આપણા ભારતીયો જે વેલ સેટ થયેલા છે અને પરમિટ સાથે જ સેટ થયેલા છે એ લોકો જ શોષણ કરે છે આ રીતે જવા વાળાનું. જે આપણે વાત કરીને કે જે દસ બાર ડોલર પર અવર મળતા હોય કદાચ બે ચાર ડોલરમાં જ તેનું શોષણ પણ કરતા હોય છે. વાત સાચી છે?
સો ટકા સાચી વાત છે. આજે એક વસ્તુ છે કે એમણે ત્યાં આગળ ચીપ લેબર મળી રહે છે. જે લીગલ તમે ત્યાં આગળ જે માણસ કામ કરતો હશે એને તો એઝ પર the rules તમારે લીગલ વેજ રેટ આપવો પડશે.
હમ
જ્યારે ઇલીગલ તો કોઈનું સ્ટેટસ નથી, એટલે એ માણસ એને દબાવીને અડધા અડધા સેલરી પર કામ કરાવશે. એટલે અત્યારે ત્યાં આગળ ઇલીગલ જે લોકો કામ કરી રહ્યા છે, ચારથી પાંચ ડોલર પર અવરમાં કામ કરી રહ્યા છે, એ લોકો પાસે કોઈ લીગલ સ્ટેટસ નથી, એટલે એમણે છૂટકો નથી કામ કર્યા વગર.
હમ
નથી એમની પાસે કોઈ બેંક એકાઉન્ટ, નથી એમની પાસે કોઈ સોશિયલ સિક્યુરિટી નંબર, નથી ઇન્સ્યોરન્સનો નંબર, નથી બેંક એકાઉન્ટ, તો એ લોકો શું કરશે? કેશમાં પૈસા લેશે અને સેલરી એમને પૂરી મળશે નહીં.
હમ જી, આખી ચર્ચાના અંતે એટલી વાત તો મગજમાં ઉતરી જવી જોઈએ કે કેવી રીતે જવું જોઈએ. જે આપે સલાહ આપી કે આ આ આ રસ્તા છે, આ પ્રકારના ડોક્યુમેન્ટ અને આ પ્રકારના વિઝા આપણને મળતા હોય છે અને તે લીગલ રીતે જવું જોઈએ. કદાચ એક વખત અસફળ થાવ તો એનો મતલબ એવો બિલકુલ નથી કે તમને ફરીથી તે કન્ટ્રીમાં જવા નહીં મળે.
સાચી
છતાં પણ આ મોહ છૂટતો નથી. હવે આ આખી પ્રક્રિયામાં આપે આંકડો જે ચોંકાવનારો આપ્યો કે લાખો લોકો ત્યાં આગળ આ રીતે જ છે, ત્યાં આગળ ઇલીગલ રીતે.
આ આંકડો ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં પ્રચલિત થયેલો છે.
જી જી જી
As well as American Express news તમે વાંચશો તો ત્યાં આગળ લોકલ ન્યૂઝમાં પણ આ વસ્તુ ફરી રહી છે. એ લોકોને પણ ત્યાં આગળ નોન ઇમિગ્રન્ટની સંખ્યા એટલી વધી ગઈ છે અને એને લીધે ત્યાં આગળ ઘણું જ કરપ્શન ચાલી રહ્યું છે. Trump સરકારે આ પગલું જે લીધું છે એ એક જોતા સારું છે અને એક જોતા ખરાબ છે, કારણ કે એક એસ્ટિમેટ પ્રમાણે એક ફ્લાઇટની અંદર કેપેસિટી બસોથી અઢીસો જણની છે, તો પંદર લાખ નોન ઇમિગ્રન્ટ જે એમની પાસે કોઈ દસ્તાવેજી પુરાવા નથી, એમને તમારે જો બેકઆઉટ કરવા હશે તો તમારે કેટલી ફ્લાઇટો મોકલવી પડશે? બીજી વસ્તુ, ત્યાંની ઇકોનોમીને પણ આજે એક ફ્લાઇટ એક કન્ટ્રીમાંથી બીજી કન્ટ્રીમાં જાય તો એનો ઘણો એક્સપેન્સ થાય છે, એટલે એ બી વસ્તુ વિચારવી પડે.
જી
જાણવા news એવા મળ્યા છે કે હાલની તારીખની અંદર મે બી કદાચ વીસ તારીખ પછી એવો પણ એક દોર આવશે કે જે તે કન્ટ્રીમાં જે પણ ઇલીગલ ત્યાં આગળ પકડાયા છે એ લોકોને અહીંયા આગળ બેકઆઉટ કરશે તો એમનો જે પણ એક્સપેન્સ હશે એરફેરનો એ ત્યાંની ગવર્મેન્ટ પર, માની લો કે આપણા ઇન્ડિયનને પાછા મોકલી રહ્યા છે તો એ લોકો જે પણ એમનો જે ફ્લાઇટનો ચાર્જિસ છે એ ઇન્ડિયન ગવર્મેન્ટ પાસેથી આઈધર જે તે મુસાફરો આવશે એમના ફેમિલી પાસેથી વસૂલ કરવાનું એ લોકો આ રીતનું પણ એક ચાલી રહ્યું છે.
જી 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 નીરવભાઈ, ખૂબ સરસ માહિતી આપી આપે અને કેવી રીતે ત્યાં જવું જોઈએ, કેવી યાતનાઓ થઈ રહી છે તે પણ આપણે દર્શાવવાનો પ્રયત્ન કર્યો, જેનાથી કદાચ કોઈક વિચારતું હોય કે આપણે આ રીતે પહોંચી જઈએ તો કદાચ આંખ ખુલી જાય. Mumbai સમાચારનો પણ એ જ પ્રયત્ન હતો કે સાચી રીતે કેવી રીતે America અથવા વિદેશમાં જવું જોઈએ. આ સિવાય પણ અન્ય દેશો છે ત્યાં કદાચ ભવિષ્યમાં આ જ પ્રકારના પગલાં લેવાઈ શકે છે, જે પ્રમાણે અહેવાલ મળી રહ્યા છે. મને તો એ નથી સમજાતું, આપણે ભારતીય છીએ તો ભારતમાં પણ કેટલાક ઇલીગલ તો ઘૂસેલા છે, ભારતની સરકાર ક્યારે આ પગલાં લેશે તે પણ એક ચર્ચાનો વિષય છે. આવનારા સમયમાં જો આ પગલાં લેવામાં આવે તો કદાચ ભારતીય અને દેશને પણ ખૂબ ફાયદો થઈ શકે એમ છે. આપ મારી સાથે જોડાયા તે બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ.
દર્શક મિત્રો, Mumbai સમાચારના એપિસોડ આપે જોવો જોઈએ, કારણ કે સાચી રીતે America કેવી રીતે જવું તેની સલાહ જાણીતા તજજ્ઞ વિઝા કન્સલ્ટન્ટ નીરવભાઈ મેઘાણીએ આપેલી છે. જોતા રહેજો Mumbai Samachar. નમસ્કાર.